એ લઈ લે, લઈ લે, પેટી લઈ લે મીકી.
મારો ફૂંક મારો. અલે આ નાગર. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય માતા. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં છો? ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો તો તૈયાર થઈ ગયા છે અને ફાઇનલ ગાઈસ, આપણે જઈએ છે મોમાન તો તો કઈ શ્રીમંત એટલે જઈએ ગાઈસ, જઈએ છે. ચાંદની હું જોઈ રહ્યો, આવું કરાવું કરે છે. તો ફાઇનલ ગાઈસ, આપણે તો જઈએ છે મામાના ઘરે, શ્રીમંત છે એટલા માટે જઈએ છે ગાઈસ. આપણી ધનનું લઈને ગાઈસ, એક બે ત્રણ, પપ્પા મમ્મી અને હું ગાઈસ. તો ફાઇનલ ગાઈસ, હા તાન એટલે રિક્ષામાં જવાનું.
એ નહીં આવવાની, એ નહીં આવવાની, પેલી રિક્ષામાં જવાનું.
હા બરોબર, કોઈ વાંધો નહીં. તો ફાઇનલ ગાઈસ, માસીની રિક્ષા આવે, નાગા લઈને આવો. ગાઈસ, આપણે આવે કે મામા ઘેર જો આવતા ના આવતા.
Hi guys.
તું ચમ આવ્યો? તું ચમ આવ્યો?
Uh, Jack
હા
यही नहीं, अभी और सुनिए।
હા કે જગમાં
Jack Mara. Hi guys. मैं हूँ, ये मेरी बहन है।
તાપ લાગે, તાપ લાગે નહીં લાગતું?
वो ताप
અરે અરે
ताप लागो ताप लागो।
હમ ફેમિલી, આપણે તો હવે જમી લીધું. તમે ચેક કરી શકો ને. હવે આપણે જઈએ છે ખેતરમાં. તમે ચેક કરી શકો, નાગરની ધરનું કાઢો કેવું નાગર તો કેવું ખાધા વધારે તો નહીં આવ્યું ને? તો ફાઇનલ હવે જમી લીધું. હવે આપણે જઈએ ખેતરમાં ઓટો મારવા. ડ્રાઈવર બોલા લાગે સ્પેશિયલ કેવું બોલા.
એટલે ગાઈસ જો ઓબો જો ગાઈસ, કેરીઓ આવી ખાવી તો આવી જાઓ તમે મામા મંગે જો કેરી ખાણી યાર, કેરી ખાણી. હા લે જો બોલા કેરીઓ ઓના ઉપર
અરે અરે ઉપર અને અરે બંધ કર્યું, મસ્ત હોય.
એવું ગરી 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 કેરી ખાવા લેવા
આ રીતે ના કર છે કે ઉપર જતો જા.
વાહ, ઉપર જાય.
અરે નહીં, ડાળખો બાળખો ભાગે હો.
કશું નહીં ચાલે, જતો ઉપર જતો થાય ઉપર ચડી જાય નાગર મસ્ત કેરીઓ પાર બરાબર ખાઈએ. તો ગાઈસ જો અમારે નાગર ઉપર તારા આવડે ચડતક નહીં આવડતું? જોજે પારું નહીં હો ખાલી, નકર ડખો થાય ભાઈ હમણાં.
એ બહુ જ ગરમી એ.
ભલે આ નાગર બક્કમ પરી લે
મસ્ત યાર ઓઢાય હો કેરી. નાગર મસ્ત ઓઢાય કેરી બોલ.
તો તો ખરો બને બોડા નાખા જોઈને જોઈને આવ્યો મારા બોડું ફોડ નાખશે આર્યો. બસ હવે એવું લાગ્યું પાર હોય તું તાર ગોડા નાખતો ના ખાલી. એ રહી જો તાર જોડે તો સહી, એ રહી ને હાથમાં એ રહી જો આગલા ડાર પર જો. અરે આ રહી ને આ લું ખાઈ જો કેટલી બધી જો બોલા. એટલે ગાઈસ તમે ચેક કરી શકો છો કેટલી બધી કેરીઓ પાડજો ગાઈસ. આ ટોકન ઢગલો હોય, એક આટલો હોય, એક થેલી તો ભરી નાખે પણ આગળ બીજી થેલી આપણે ભરી દઈએ ગાઈસ, બે થેલી જેવું ભરે બસ. મમાન ઘેર આવ્યા ગાઈસ કેરીઓ તો ખાવી જ પડે ને. એ બધાની ગાઈસ તમારે આગળ બધા લે હેડો ભાઈ, હેડો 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 હેડો, ઉતાવળો ઉતાવળો હેડો ભાઈ. બાપરો ચોદલી ઉતાવળો ગીત ગાવું પડે ભાઈ મારા. તો ભલે ગાઈસ આ શ્રીમતમાં આવ્યા હતા પણ કેરીઓ લેવા આવી ગયા નહીં આપણે. તે નાગર તારા માટે બાકી રાખી પેલી ભરવાની કોઈ નાગર આવીને ભરે કહો. આ બાદને ભરી દીધી બાદને. તો હવે નાગર હવે ભરવા માંડી ગયો કેરીઓ.
નહીં નાગર.
અરે આ મજા આવી જો ઠંડો ઠંડો પવન આવે. કેરી તો પાણી મેલી પડે લાવવા નહીં કાલ લે લાવ. શું કેવું ના સાચી વાત ને? ખાલી કોઈ મહેનત કરે નહીં કોઈ.
તાન ઉપર ચડેલા બી પાછળ.
તો ફેમિલી કેરીઓ પાડીને મૂકી પણ કઈ લેવા નહીં. ફોન કરે તો મમ્મીને કે લઈ નહીં જવાની, હવે ખબર નહીં તમને લઈ જવાની તો આપણો મેં કી હવે કાલ મમ્મા કશું લેતા આવજો કેવું ના કરે. તો ફાઇનલ જવા તો જઈએ છે આપણા પાછા આપણે ઘરે, પછી એથી નીકળશું હવે આપણે જઈશું આપણા ઘરે.
એટલે ગાઈસ, અરે બાગીને ને બીજા રિક્ષામાં બેસી જાય છે. એટલે બાગ બાગ ચમ કરો લ્યા?
હા.
ચમ બાગ બાગ કરો?
બાકી અમે તો માનું મને પેપ્સી પીવી છે.
હવે મારા શું એટલે હું તારું
મારે મને ઠંડી પાછા પેપ્સી પીવી છે.
આવા તાપની પેપ્સી શું કરું? હવે લઈ આવીએ આપણે, થોડા રહીને જઈએ, બરોબર?
આપણા તમે.
વાગશે વાગશે અભી.
આપણે તો.
ફાઇનલ ગાઈસ, આપણે તો જઈએ છે ઘરે. શું હાલું અને તમારે નહીં આવું?
અમે જઈએ છીએ ભત્રીજાઓને મેલવા.
ચોકન જો તો તમે હોજ્યા છો હવે કોણ હાલો?
હા, આલજે હો ને ઘેર
હા, પપ્પા રહી,
કોઈ લાવવું મેલવું હોય તો હો ને.
પપ્પા રહે છે કે તમે આવું નહીં ગયા?
કરીએ ને.
હા, તો તમે ભાઈ ખટકો રાખીને બરોબર.
હોય ચાલે આલજે હો પૈસા, કોઈ લાવવું મેલવું હોય.
હા હા, તો અમે જઈએ બરોબર. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે તો નીકળ્યા.
આલજે હો, કોઈ ને લાવવું.
ઓકે ઓકે, જરા બે જાડો તાર આવવાનું.
બેડો.
હું બે જાઉં અભી, હું બે
હા, એટલે દસ માસે આગળ બેહો.
હા, આવજો તને સાહેબજી.
સાહેબજી આવજો.
લેડો, આવું હોય તો આવું. તો ફાઇનલ ચલો, તમે ઘરે જઈને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણે તો ઘરે તો આવી ગયા હતા અને તમે ચેક કરી શકો છો, પાછા આવે જઈએ છે પાછા મમ્મી એમને લેવા માટે. મમ્મી એમને એમ કીધું હતું કે અમે આવી જઈએ, પણ મેં ફોન કર્યો કે ના પપ્પા કે લેવા આવો તો પાછું જવું પડશે બોરીએ ગાઈસ લેવા માટે. અમારા અંકિત તૈયાર થઈને આવો છો ને, હવે જઈએ છે આપણે બોરિયા ફેમિલી. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણે ચિલોડા તો પકવા આવી ગયા કે તમે અંકિતભાઈ અંગાત આવે છે ગાઈસ. અમારા અંકિતભાઈને ગાઈસ અંગાત લઈને આવ્યા અમે. હું આવતો તો એકલો, પણ અંકિત કે હું આવું બોલે છે તો એ ગાઈસ, એટલે મેં બધા બેસી જતા. હવે આપણે અહીંથી જઈ બોરિયા ગાઈસ, બોરિયા મમ્મી એમને લઈ પાછા આવજો બહાર ઘરે ગાઈસ. આ તો ગાઈસ આખો દિવસ પણ દોડા દોડમાં હોટલ ખોલી બંધ ખોલી બંધ ખોલી બંધ ખોલી બંધ એવું કરી બોલો ગાઈસ. ચલો ફટાફટ આપણે જઈએ બોરિયા, ભાઈ ઘરે જવાનું, હજી વિડીયો એડિટિંગ કરવાનું હોય એટલા માટે ગાઈસ. ચાલો તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો, મમ્મી એમને લેવા આવી ગયા, તમે ચેક કરી શકો છો.
તને ખવારોનો છે, ખવારોનો તો છીએ.
ચમ ચમ રાતે રાતે તો ઘેર જવાનો થાય ચા ના. તો ફાઇનલી તમે ચેક કરશો, મમ્મીને આવી ગયા ને ફાઇનલી જવા છીએ ફટાફટ ઘેર. બ્લોગ હતા બનાવવાનું, કેમ કે આખો દિવસ થાક્યો તો આપના કંટાળ્યા ગાઈસ.
એ પેલો હાલનો ઠેલામાં છો.
તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો છો, બોરિયાથી તો આપણે નીકળી ગયા, ચિલોડાએ વટી ગયા અને અમે વાવલ પકવા આવી ગયા. તમે ચેક કરી શકો ગાઈસ. મમ્મી થાકી ગયો દોડા દોડ કરી
હા, બેન બેન થાચી ગયો કોમો.
ઇકોમાં બે બે. તો ફાઇનલ ગાઈસ, સ્પેશિયલ મમ્મી પપ્પા લેવા ગયા હતા. અમારા ડ્રાઈવર બદલી ગયા છે, પપ્પા રિક્ષા ચલાવે છે ને હવે આપણે વાવલ પકવા આવી ગયા અને ડીમાર્ટે આવી ગયું ગાઈસ. લેવા ડીમાર્ટ શોપિંગ કરવા જવું?
ના હતા નહીં.
પગ ફરી ગયા ને એવું ડીમાર્ટમાં શોપિંગ કરવા જાય ડીમાર્ટ. તો ફાઇનલ ચલાવો, તમને ઘરે જઈને મળીએ ગાઈસ. આ તો મને થાક લાગે છે, ઘરે જઈને મળીએ.